ગુજરાતમાં સૌપ્રથમ JUNAGADH સિવિલ હોસ્પિટલ ખાતે આયુર્વેદ અને હોમિયોપેથી સારવારની ઓપીડી શરૂ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ ખાતે આયુષ ઓપીડી એટલે કે આયુર્વેદ, હોમિયોપેથી તેમજ યોગ પદ્ધતિથી સારવાર એક જ વોર્ડમાં શરૂ કરવામાં આવી છે. હોસ્પિટલના પ્રથમ માળે એકસો છ નંબરમાં આ સારવાર ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં આયુર્વેદ સારવારમાં પંચકર્મ ડે કેર સારવાર ઉપલબ્ધ કરાવાઈ છે. તમામ સારવાર દર્દીઓને સિવિલ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક આપવામાં આવશે.
JUNAGADH સિવિલ હોસ્પિટલ ખાતે સૌ પ્રથમ વખત આયુષ વિંગ, એટલે કે જેમાં આયુર્વેદ, હોમિયોપેથી અને યોગ પદ્ધતિની સારવાર એક જ રૂફ હેઠળ એક જ જગ્યાએ ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે, જે સિવિલ હોસ્પિટલમાં પ્રથમ માળે ઉપલબ્ધ છે. આ આયુષ વિંગમાં આયુર્વેદ પદ્ધતિથી કરવામાં આવતી સારવાર, જેમાં પંચકર્મ ડે કેર સેન્ટરની સારવાર પણ ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. હોમિયોપેથી અંતર્ગત સારવાર તથા યોગ પદ્ધતિ દ્વારા સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે, જેનો વધુને વધુ લોકોને લાભ લેવા માટે નમ્ર વિનંતી છે. આ તમામ સારવાર નિઃશુલ્ક એટલે કે મફત પૂરી પાડવામાં આવે છે અને ખૂબ જ સારી ગુણવત્તાની સારવાર ક્વોલિફાઈડ વૈદ્ય ડૉક્ટર દ્વારા આપવામાં આવે છે.